Sahitya Ane Cinema, લેખક Jay Vasavada. પ્રકરણ એક. અમિતાભ બચ્ચન, જોર કા ઝટકા ધીરે સે લગે. અમિતાભ બચ્ચન જે રદ્દી ફિલ્મો, લેખકો, દિગ્દર્શકો પસંદ કરે છે એ જોતા તેનું નામ અભી તક બચપન રાખવું જોઈએ. ગંગા જમના સરસ્વતી નામની બકવાસ ફિલ્મ ઓગણીસો અઠ્યાસીના અંત ભાગમાં ટિકિટ બારીએ લુડકી ગઈ ત્યારે વિખ્યાત અંગ્રેજી સાપ્તાહિક ધ ઇલસ્ટ્રેટેડ વીકલીના તંત્રી પ્રિતિશ નાંદીના કહેવાથી ફિલ્મફેરના ભૂતપૂર્વ તંત્રી ખાલિદ મોહમ્મદે અમિતાભ બચ્ચન પર એક કવર સ્ટોરી કરેલી, જેમાં ટાઇટલ પેજ પર પ્રશ્નાર્થ નહીં પણ આશ્ચર્યાર્થ ચિહ્ન સાથે મોટા અક્ષરે લખાયેલું, ફિનિશ્ડ. વાસ્તવમાં કુલી ફિલ્મના અકસ્માત સમયે જ અમિતાભ બચ્ચનનો આગવો જાદુ ઓસરતો જતો હતો, પણ મર્દ, શરાબી, આખરી રાસ્તા, ગિરફ્તાર જેવી ફિલ્મોએ આબરૂ બચાવેલી. પછી રાજકારણની રિસેસ પાડી અમિતાભ શહેનશાહ બનીને કારકિર્દીની સૌથી નિષ્ફળ એવી ચોથી ઇનિંગ્સ રમવા આવી ચડ્યો. ઉપરા છાપરી ફ્લોપ વચ્ચે આજ કા અર્જુન અને હમ જેવા જૂજ અપવાદો સિવાય ટોચની તળિયા તરફની ગતિ વધુ વેગવાન બની. ત્યારે આબાદ સોગઠી મારી તેણે કામચલાઉ નિવૃત્તિ લઈને પોતાની હવા ઓસરતી તો અટકાવી જ, પણ એક કુતૂહલનું જાળું રચી તેમાં નવો ઓક્સિજન એવો પૂર્યો કે તેની કાબરચિત્રી દાઢી પણ રાષ્ટ્રીય ચર્ચાનો વિષય બની ગઈ. નવી ગુડવિલ અને જૂની બ્રાન્ડ ઇમેજને જુગારી દાવ પર લગાવી. એબીસીએલનું આજે ખંડેર બનેલું એન્ટરટેઇનમેન્ટ એમ્પાયર ઊભું કરીને ત્રાટકેલા અમિતાભને નિયતિએ એવી ધોબી પછાડ આપી છે કે મિરિન્ડાની મામૂલી જાહેરાતમાં ચમકવા લાગેલા અમિતાભે કોફિન પર છેલ્લો ખીલો ઠોકવાનો જ બાકી રાખ્યો હોય તેમ લાગતું હતું. મૃત્યુદાતામાં ભીંજાયેલા ફટાકડા જેવા લાગતા નિસ્તેજ બચ્ચનને સ્થાને અંતે મેજર સાબમાં એ જ અંગારા આંખોમાં ભરીને ઊભેલા ધાણીફૂટ રમઝટ બોલાવતા ઓરિજિનલ અમિતાભને જોઈ હૈયે ધરપત થઈ કે બિઝનેસમેન બચ્ચનની પાયમાલીએ હજુ અભિનય સમ્રાટ અમિતાભની કાંકરીએ ખેરવી નથી. યસ, અમિતાભ બચ્ચન માટે megastar, phenomena, legend, big B જેવા શબ્દકોશમાંના તમામ વિશેષણો વાપરીને વિવરણકારોની કલમો ઘસાઈ ચૂકી છે, ત્યારે બચ્ચનને હવે કોઈ વિશેષણની જરૂર નથી. હવે એ સ્વયં એક વિશેષણ છે.
દાખલા તરીકે અમિતાભ એ પાંચ ધ્યાની બૌદ્ધોમાંના એક સંતનું નામ છે. એ વાત આ નામ સાંભળીને મગજમાં નથી આવતી, પણ અભિષેકભાઈના પિતાશ્રીનો ચહેરો જ નજર સામે તરવરે છે. એ એક અલ્ટિમેટ સિદ્ધિ છે. આ લખનાર જેવા કેટલાય તેના થકી તો ફિલ્મ માધ્યમના પ્રેમમાં પડ્યા છે. આચાર્યોથી લઈને એડવોકેટ્સ અને પટાવાળાથી લઈને પોલિટિશિયન સુધીના વર્ષો જૂના પ્રશંસકો તેના ખરા શેરહોલ્ડર્સ છે. વેમ્બલી સ્ટેડિયમમાં એ માઇકલ જેક્સન કરતાં વધુ ભીડ એકઠી કરે છે અને સિલ્વેસ્ટર સ્ટેલોન તેની પર્સનાલિટી જોઈને જ ચકિત થઈ જાય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઉપરા છાપરી નિષ્ફળતાઓ છતાં આગોતરી પબ્લિસિટી વિના જ રિલીઝ થયેલી મેજર સાબ સારી સંભાવનાઓનો ઉપયોગ ન કરનારી નબળી ફિલ્મ હોવા છતાં ભારતભરમાં પહેલા દિવસના તમામ શો હાઉસફુલ થઈ ગયેલા. એ જાદુઈ ચમત્કાર માત્ર અને માત્ર અમિતાભ કરી શકે તેમ છે. છેલ્લી ફિલ્મ પછી સતત મીડિયાએ ટિપ્પણ બાણથી ઇજ્જતની ચાળણી કરી નાખી હોય, સંગીતકાર, દિગ્દર્શક કે સહકલાકારોના નામ પણ માલુમ ન હોય, છતાં પોતાના આરાધ્ય દેવને નિહાળવા બારથી બોતેર વર્ષના નાગરિકો બુકિંગની લાંબી કતારમાં ગોઠવાઈ જાય એ એકલા બચ્ચનની જીત છે. અને એ બધા જ ભંગાર ફિલ્મથી કંટાળી ભવાડા છાપ ટ્રીટમેન્ટને ભાંડતા ભાગી છૂટે એ ડફોળ દિગ્દર્શક, બોઘા લેખક અને કચરાપટ્ટી સમા અન્ય કસબીઓની સામૂહિક હાર છે. જો અમિતાભ ખતમ થયો હોત તો કિલા કે ડુપ્લિકેટની માફક પહેલે દહાડે જ બોક્સ ઓફિસ પર કબૂતરો ચરકતા હોત. પણ પ્રજાને હજુ અમિતાભમાં એટલો જ રસ છે. સમસ્યા એ છે કે કોઈ અકળ કારણોસર અમિતાભ નીરસ ફિલ્મો જ ફટકારતો હતો. પૃથ્વી ગ્રહ પરના
Sample complete. Ready to continue?